નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં ધોરણ નવના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણો વિશે અભ્યાસ કરીશું. પ્રકરણ નંબર છે ચાર અને આ પ્રકરણનો ગુણ ભારાંક પ્રથમ પરીક્ષાની અંદર સાત ગુણ છે, એટલે પ્રકરણ બિલકુલ સરળ છે, પ્રકરણ ટૂંકું છે અને એનો સાત ગુણનો ગુણ ભારાંક છે, એટલા માટે આ પ્રકરણને બિલકુલ જતું કરાય નહીં. આ પ્રકરણને આપણે સંપૂર્ણ રીતે થિયરી સાથે નાનામાં નાનો પ્રશ્ન પૂછાય તો પણ આપણે લખી શકીએ એવી રીતે તૈયાર કરીશું. આપણે થિયરીમાં બધી જ ચર્ચા એની કરવાની છે. તો આપણે જોઈએ દ્વિચલ સુરેખ સમીકરણ પ્રકરણ નંબર ચાર. આ પ્રકરણ જોઈએ એ પહેલા અગાઉનું ધોરણ અગાઉના ધોરણમાં આપણે જે શીખી ગયા એક ચલ સુરેખ સમીકરણ, એનું પણ પુનરાવર્તન કરી લઈએ કે જેથી કરીને એમાંથી કોઈ પ્રશ્ન પૂછાય તો પણ આપણને આવડી જાય. તો એક ચલ સુરેખ સમીકરણ કોને કહેવાય આપણે શીખ્યા. દાખલા તરીકે અહીંયા હું એક ઉદાહરણ લખું, એક્સ વત્તા પાંચ બરાબર દસ. તો અહીં જે એક્સ છે એને આપણે કહીએ છીએ ચલ. હવે તમે એમ કહેશો સાહેબ ચલ એટલે શું? તો ચલ કોને કહેવાય? ચલ એને કહેવાય જે સંજ્ઞા વિવિધ કિંમતો ધારણ કરી શકે એને ચલ કહેવાય. અહીંયા દસ આપ્યા છે, માટે એક્સ ની કિંમત આપણને અહીંયા કેટલી પ્રાપ્ત થાય? પાંચ. પાંચ વત્તા પાંચ બરાબર દસ થાય. પણ જો અહીંયા આપણને પંદર આપ્યા હોય તો એક્સ ની કિંમત બદલાય, એક્સ ની કિંમત દસ થઈ જશે. એવી રીતે અહીંયા વીસ આપ્યા હોય તો તો એક્સ ની કિંમત પંદર થઈ જાય. તો ચલ એટલે જે સંજ્ઞા વિવિધ કિંમત ધારણ કરી શકે તેને ચલ કહેવાય. તો અહીંયા આપણે એક સામાન્ય સમીકરણ એક ચલ સુરેખ સમીકરણનું આપણે અહીંયા જોયું. બીજા ઉદાહરણ પણ લખી શકાય, જેમ કે વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ બરાબર દસ. અહીંયા પણ એક ચલ છે, પરંતુ ચલની આગળ શું છે? સહગુણક વર્ગમૂળ બે આપ્યું છે. અહીંયા એક્સ છે, એની આગળ સહગુણક છે એક, એક ગુણ્યા એક્સ બરાબર એક્સ. ત્રીજું ઉદાહરણ જોઈએ, વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે બરાબર બાર. આને પણ આપણે શું કહીશું? એક ચલ સુરેખ સમીકરણ કહીશું. તો એક ચલ સુરેખ સમીકરણ કોને કહેવાય એની વ્યાખ્યા કેવી હોય તો આપણે કહી શકીએ કે જે સમીકરણની અંદર એક જ ચલ હોય અને એ ચલની ઘાતાંક એક હોય એને દ્વિચલ સુરેખ સમીકરણ કહે છે. અને આ થયા એના ઉદાહરણ. જો આમાંથી આપણે ઉકેલ મેળવીએ તો આપણને ચલની કિંમત પ્રાપ્ત થાય. દાખલા તરીકે અહીં આપણને આપ્યા છે એક્સ વત્તા પાંચ બરાબર વીસ. આનો ઉકેલ મેળવીએ તો એક્સ બરાબર બરાબરની નીચે બરાબર વીસની બાજુ શું કરવાનું છે? ચલને એક બાજુ રાખવાનું છે અને આ જે અચળ સંખ્યા છે એના બરાબરની સામેની બાજુએ લઈ જવાની છે. તો અહીંયા ધન પાંચ છે. જો સમીકરણમાં એનું સ્થાન બદલાય, સામેની બાજુએ જાય તો વિરોધી સંખ્યા થઈ જાય. અહીંયા ધન પાંચ છે, માટે સામે જશે તો ઋણ પાંચ થશે. માટે એક્સ બરાબર આપણને મળશે પંદર. બીજું એક ઉદાહરણ જોઈએ. જો ચલને આપણે એક બાજુ કરી દઈશું, અચળ સંખ્યાઓને બીજી બાજુ કરી દઈશું, તો અહીંયા ચલ છે, અહીંયા પણ ચલ છે, આ અચળ સંખ્યા છે, આ પણ અચળ સંખ્યા છે. બરાબરની નીચે બરાબર રાખીએ. ચલ હતો અહીંયા બે એક્સ હતો, એક્સ જમણી બાજુથી ડાબી બાજુ આવવા માટે વિરોધી થાય. અહીંયા ધન એક્સ છે, માટે આ બાજુ થશે ઋણ એક્સ. અહીં બે તો હતા જ, માઇનસ ત્રણ હતા, સામે જશે તો પ્લસ ત્રણ થશે, એટલે કે પ્લસ ત્રણ. બે એક્સ ઓછા એક્સ અને બે એક્સ માંથી એક એક્સ જાય તો વધશે એક્સ. જ્યાં સમીકરણ હોય ત્યાં ત્રણ ટપકા કરવાનું ન ભૂલવું જોઈએ. માટે એક્સ બરાબર બે વત્તા ત્રણ બરાબર પાંચ. તો અહીં આપણને એક્સ ની કિંમત પ્રાપ્ત થાય છે પાંચ. આ થયો સમીકરણનો ઉકેલ. ઉકેલને બીજ પણ કહેવાય. ઉકેલનું બીજું નામ બીજ, એટલે કે અહીં પાંચ એ આ જે સમીકરણ આપ્યું છે એ સમીકરણનું બીજ છે. અને એક ચલ સુરેખ સમીકરણ હોય તો એક ચલ સુમે એક ચલ સુરેખ સમીકરણનું માત્ર એક જ બીજ આપણને મળશે. આ નોંધી રાખો, કદાચ પરીક્ષાની અંદર પ્રશ્નમાં પૂછાય, એક ચલ સુરેખ સમીકરણને અનન્ય ઉકેલ હોય. અનન્યનો મતલબ થાય માત્ર એક, અનન્ય ઉકેલ મળે, બરાબર છે. ત્યાર પછી સમીકરણ ઉકેલતી વખતે મુખ્ય બે બાબતો ધ્યાનમાં રાખવી. નંબર એક, સમીકરણની બંને બાજુ સમાન સંખ્યા ઉમેરવી અથવા તો બંને બાજુ સમાન સંખ્યા બાદ કરવી. એટલે કે ઉમેરવામાં આવે તો પણ બંને બાજુ અને સમાન સંખ્યા આવી જોઈએ, બાદબાકી કરીએ તો પણ. બીજું, સમીકરણની બંને બાજુએ સમાન સંખ્યા વડે ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે તો એના બીજમાં એટલે કે એના ઉકેલમાં કોઈ ફરક પડતો નથી, એટલે કે એનો ઉકેલ બદલાતો નથી. દાખલા તરીકે એક્સ વત્તા વન બરાબર પાંચ આપ્યા હોય તો અહીં એક્સની કિંમત થાય એક્સ બરાબર પાંચ ઓછા એક, માટે એક્સ બરાબર આપણને મળશે ચાર. પરંતુ આ સમીકરણના બંને બાજુ આપણે સમાન સંખ્યા વડે ગુણી દઈએ. આ બાજુ પણ બે વડે ગુણીએ અને આ બાજુ પણ બે વડે ગુણાકાર કરીએ તો પાંચ દુના દસ થશે. અહીં બે એક્સ વત્તા બે થશે, માટે બે એક્સ બરાબર દસ ઓછા બે, માટે બે એક્સ બરાબર આઠ મળશે. માટે એક્સ બરાબર જે ચાર હતા એ ચાર આપણને મળી ગયા. તો સમીકરણને કોઈ પણ સંખ્યા વડે બંને બાજુ સમાન સંખ્યા વડે ગુણાકાર કે ભાગાકાર કરીએ તો એનો જે ઉકેલ છે એ ઉકેલમાં કોઈ ફરક પડતો નથી, એટલે કે ઉકેલ એના એ જ આપણને પ્રાપ્ત થાય. હવે જોઈએ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ. જો અહીં છે દ્વિચલ, અત્યાર સુધી આપણે શીખ્યા એક ચલ, હવે દ્વિચલ, એનો મતલબ થશે બે ચલ હોય એને આપણે કહીએ છીએ દ્વિચલ. તો દ્વિચલ સમીકરણની વ્યાખ્યા આપણે એવું કહી શકીએ કે જે સમીકરણમાં બે ચલ હોય અને બંને ચલની ઘાતાંક એક હોય તથા એક્સ વાય વાળું પદ ન હોય તો તેવા સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. એનું ઉદાહરણ જોઈએ, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર ત્રીસ લઈએ તો અહીંયા એક્સ એ પ્રથમ ચલ છે, વાય એ બીજો ચલ છે અને બંને ચલની ઘાતાંક એક છે, માટે આને આપણે કહીએ છીએ દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય? તો એક વ્યવહારિક ઉકેલ લઈને આપણે જોઈએ કે એક બેટ અને એક દડો, એક બેટ અને એક દડાની કિંમત બંને સાથે ખરીદીએ તો દડાની કિંમત કેટલી થાય છે? પાંચસો રૂપિયા થાય છે, બરાબર? તો અહીં આપણે એમ કહી શકીએ કે બેટને આપણે એક્સ ધારીએ, એક્સ બરાબર બેટ અને દડો બરાબર વાય, એટલે કે બેટની કિંમત અને દડાની કિંમત, બેટની કિંમત એને આપણે એક્સ કહીએ, દડાની કિંમત બરાબર વાય કહીએ. તો અહીં આપણે કહી શકીએ બેટની કિંમત વત્તા દડાની કિંમત બંને ભેગી થઈ કેટલી થઈ? પાંચસો રૂપિયા થઈ. તો આ બેટની કિંમત એને આપણે એક્સ કહીએ છીએ વત્તા દડાની કિંમત એને વાય કહીએ છીએ, બરાબર આપણને મળ્યા પાંચસો. તો અહીં બે ચલ થયા. એક ચલ તરીકે આપણે બેટની કિંમતને એક ચલ તરીકે લીધો, દડાની કિંમતને બીજા ચલ તરીકે લીધો. એક ચલ સુરેખ સમીકરણની અંદર આપણને એક ઉકેલ મળતો હતો. અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ અનંત ઉકેલ મળી શકે. કેવી રીતે? કે ભાઈ ચલો આપણે જોઈએ કે દડાની કિંમત ધારો કે પચાસ રૂપિયા હોય, આ વાયની કિંમત પચાસ રૂપિયા હોય તો એક્સની કિંમત કેટલી હોવી જોઈએ દડા? તો એક્સની કિંમત ચારસો પચાસ હોવી જોઈએ. કેટલી હોવી જોઈએ? ચારસો પચાસ. દડાની કિંમત સો હશે તો બેટની કિંમત ચારસો હશે. દડાની કિંમત પાંચ રૂપિયા હશે તો બેટની કિંમત ચારસો ને પંચાણું રૂપિયા હશે. આમ અનંત ઉકેલ આપણે લખી શકીએ. એક્સની જુદી જુદી કિંમતો માટે વાયની જુદી જુદી કિંમતો આપણે લખી શકીએ. અનંત ઉકેલ મળે માટે આપણે કહી શકીએ દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ મળે છે. મહત્વનું વિધાન છે, પરીક્ષામાં પ્રશ્નમાં પૂછાયેલું વિધાન છે. દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ મળે, બરાબર છે. શું જવાબ આવશે? અનંત. હવે આપણે જોઈએ એનું વ્યાપક સ્વરૂપ. તો દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર જીરો. પહેલો ચલ, બીજો ચલ, બરાબર. એ, બી અને સી વાસ્તવિક સંખ્યાઓ છે, એટલે કે આ રીતે એને લખી શકાય. એ, બી, સી વાસ્તવિક સંખ્યાઓ છે. અને બીજું, એ અને બી એક સાથે કોઈ એક સમીકરણમાં બંને એક સાથે શૂન્ય ન હોવી જોઈએ. એના સંકેતમાં આપણે આ રીતે લખી શકીએ, એ સ્ક્વેર વત્તા B square does not equal to zero. જો બેમાંથી કોઈ એક શૂન્ય હોય તો બરાબર છે, પરંતુ બંને સાથે શૂન્ય હોય તો દ્વિચલ સુરેખ સમીકરણ રહેતું નથી. માટે આપણે કહી શકીએ A square plus B square does not equal to zero. અને એ બી સી વાસ્તવિક સંખ્યાઓ છે, એનો મતલબ એ તરીકે વર્ગમૂળવાળી સંખ્યા હોય, અપૂર્ણાંક સંખ્યા હોય, ઋણ સંખ્યા હોય, ધન સંખ્યા હોય, સંમેય સંખ્યા હોય, અસંમેય સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા હોય, પરંતુ શું હોવું જોઈએ? એક્સ હોવું જોઈએ, વાય હોવું જોઈએ અને એનો ઘાતાંક એક હોવી જોઈએ. આ એને આપણે કહીએ છીએ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ, એટલે કે વ્યાપક સ્વરૂપ. તો આટલી વસ્તુ સમજ્યા પછી હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર એક.
નીચે દર્શાવેલ સમીકરણને ax વત્તા by વત્તા c બરાબર જીરો સ્વરૂપે દર્શાવો અને દરેકમાં a, b અને c ની કિંમતો દર્શાવો. વ્યાપક સ્વરૂપમાં લખવાનું છે. અહીંયા આપણને જે સમીકરણ આપ્યું છે, વ્યાપક સ્વરૂપમાં લખ્યા પછી a, b અને c એટલે કે દરેક ના સહગુણકો જણાવવાના છે. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચાર પોઈન્ટ સાડત્રીસ. તો આને એ એક્સ વત્તા B Y plus C is equal to zero સ્વરૂપે દર્શાવતા, તો અહીંયા પહેલા એક્સ વાળું પદ એટલે કે આપણને આપેલું છે બે એક્સ, વાય વાળું પદ એટલે આપણને આપ્યું છે ત્રણ વાય, સી તરીકે આપણને આપ્યા છે ચાર પોઈન્ટ સાડત્રીસ, બરાબરની સામે આપ્યા છે, એને આપણે આ બાજુ લાવી દઈશું અને ચાર પોઈન્ટ સાડત્રીસ ધન છે માટે ડાબી બાજુએ આવશે, માટે ઋણ થશે, માટે ચાર પોઈન્ટ સાડત્રીસ બરાબર સામે ચાર પોઈન્ટ સાડત્રીસ જતા રહ્યા, વધે છે જીરો. હવે એ બી સી નક્કી કરવાના છે. એ બરાબર એક્સ નો સહગુણક, તો અહીંયા એક્સ નો સહગુણક આપણને બે મળે છે, માટે આપણે લખી શકીએ અહીં એ બરાબર ટુ. બી બરાબર વાય નો સહગુણક, તો અહીંયા વાય નો સહગુણક આપણને પ્રાપ્ત થાય છે ત્રણ, માટે ત્રણ. સી બરાબર અચળ સંખ્યા, અચળ સંખ્યા આપણને પ્રાપ્ત થાય છે માઇનસ ચાર પોઈન્ટ સાડત્રીસ, માટે સી બરાબર છે માઇનસ ચાર પોઈન્ટ સાડત્રીસ. બરાબર. તો આ થયું આપણું ઉદાહરણ નંબર એક એનો પહેલો ઉદાહરણ નંબર એક એનો પહેલો દાખલો. ચલો ઉદાહરણ નંબર એક એનો બીજો દાખલો જોઈએ. એક્સ ઓછા ચાર બરાબર વર્ગમૂળ ત્રણ વાય. પહેલા એને પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે, તો આપણે લઈ લખી શકીએ પ્રમાણિત સ્વરૂપ પહેલા એક્સ વાળું પદ રાખવાનું છે, તો એક્સ વાળું પદ તો આપણને ડાબી બાજુ આપેલું જ છે. પછી વાય વાળું પદ લાવવાનું છે. વાય વાળું પદ બરાબરની સામે છે, ડાબી જમણી બાજુથી આપણે એને ડાબી બાજુએ લાવીએ અને ડાબી બાજુ લાવીએ એટલે ધન હોય તો ઋણ થાય, ઋણ હોય તો ધન થાય. અહીંયા ધન છે માટે ઋણ થશે વર્ગમૂળ ત્રણ વાય. અને સી નું મૂલ્ય કિંમત એટલે કે પદ આપણને આપેલું છે ઓછા ચાર, ઓછા ચાર બરાબર શૂન્ય. હવે પ્રમાણિત સ્વરૂપ સાથે એટલે કે એ એક્સ વત્તા બી વાય વત્તા is equal to zero સાથે સરખાવીએ તો અહીં આપણને એ બરાબર પ્રાપ્ત થશે એક્સ નો સહગુણક, અહીંયા કોઈ સંખ્યા લખી નથી માટે એક હોય, એ બરાબર એક. બી બરાબર વાય નો સહગુણક, ચિહ્ન જોવાનું કદી ભૂલવાનું નહીં, ચિહ્ન છે માઇનસ, તો આપણે લખી શકીએ માઇનસ વર્ગમૂળ ત્રણ. સી બરાબર અચળ સંખ્યા ચાર, પરંતુ પહેલા ચિહ્ન જોવાનું પછી સંખ્યા જોવાની, માઇનસ ચાર. તો આ થયું ઉદાહરણ એક એનો બીજો. ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર એક એનો ત્રીજો દાખલો. ચાર બરાબર પાંચ એક્સ ઓછા ત્રણ વાય. તો પહેલા આપણે લખવાનું છે એક્સ વાળું પદ. એક્સ વાળું પદ સમીકરણમાં જમણી બાજુએ આપેલું છે, એને આપણે ડાબી બાજુ લાવીશું, ધન છે માટે ઋણ થશે પાંચ એક્સ. પછી વાય વાળું પદ લખવાનું છે, અહીંયા માઇનસ ત્રણ વાય છે, ડાબી બાજુ આવશે માટે થશે પ્લસ ત્રણ વાય. ચાર તો જ્યાં હતા ત્યાંના ત્યાં જ રાખવાના છે, કારણ કે સામે શૂન્ય રાખવાની છે. ચાર સમીકરણની ડાબી બાજુ હતા ત્યાંના, એટલે એનું ચિહ્ન બદલાશે નહીં. પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ તો એ બરાબર આપણને મળે, મેં હાલ જ કહ્યું પહેલા ચિહ્ન જોવાનું, એ બરાબર આપણને મળે છે ઓછા પાંચ, બી બરાબર આપણને મળે છે ત્રણ, સી બરાબર આપણને મળે છે ચાર. તો આ થઈ ગયો દાખલા નંબર ઉદાહરણ નંબર એક એના ત્રીજાનો જવાબ. ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર ચાર. બે એક્સ બરાબર વાય, તો આપ જાણીએ છીએ સૌથી પહેલા કયું પદ રાખવાનું છે, બરાબરની નીચે બરાબર લખી દઈએ. પહેલા બે એક્સ વાળું પદ રાખવાનું છે, ડાબી બાજુ છે જ, એટલે કોઈ એનું ચિહ્ન બદલવાનું નથી. વાય સમીકરણની જમણી બાજુ છે એને કુદાડીને લાવવાનું છે આ બાજુ, અને કૂદકો મારે એટલે એનું ચિહ્ન બદલાય. તો અહીંયા ધન વાય છે, અહીંયા થશે ઋણ વાય. અચળ સંખ્યા અહીંયા આપ્યું નથી, અચળ પદ નથી, તો આપણે વત્તા જીરો લખી શકીએ, બરાબર જીરો. પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ. પ્રમાણિત સ્વરૂપ આપણને મળ્યું બે એક્સ ઓછા વાય વત્તા જીરો. હવે પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ તો એ બરાબર આપણને મળશે બે, બી બરાબર આપણને મળશે, જો વાય ની આગળ કોઈ સંખ્યા લખી નથી માટે એક તો કહેવાય, અને પહેલા આપણે ચિહ્ન જોઈ લીધું, માટે મળશે ઓછા એક, અને સી તરીકે આપણને મળે છે જીરો. તો આ થયું ઉદાહરણ નંબર એક નો દાખલા નંબર ચાર. વિદ્યાર્થી મિત્રો, આપણને સમજણ પડતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ જ ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને ભૂલી ના જવાય. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોઈ સરસ નાનકડી કોમેન્ટ પણ કરવાનું આપ ભૂલશો નહીં. ચલો જોઈએ ઉદાહરણ નંબર બે. નીચે દર્શાવેલ સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે અને આપણે એના વ્યાપક સ્વરૂપમાં જ દર્શાવીશું. પહેલા આપણને આપ્યું છે એક્સ બરાબર ઓછા પાંચ. ઉદાહરણ નંબર બે એનો પહેલો આપણને આપ્યા છે એક્સ બરાબર માઇનસ પાંચ. આપણે એને પ્રમાણિત સ્વરૂપે લખીએ તો બરાબરની નીચે બરાબર. સૌથી પહેલા આપણે એક્સ વાળું પદ લખીએ છીએ તો એક્સ વાળું પદ લખીશું. વાય વાળું પદ છે નહીં તો આપણે જીરો ગુણ્યા વાય એટલે કે જીરો વાય લખી શકીએ. બરાબરની જમણી બાજુએ ઓછા પાંચ છે, કૂદકો મારી ડાબી બાજુએ આવે તો એનું ચિહ્ન બદલાય, માટે થશે વત્તા પાંચ બરાબર શૂન્ય. તો આ થયું દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે રજૂઆત. ત્યાર પછી બીજા નંબરે જોઈએ. બીજા નંબરે આપણને આપ્યું છે વાય બરાબર ટુ, તો એને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવા માટે આપણે સૌથી પહેલા એક્સ વાળું પદ દર્શાવવાનું છે, માટે આપણે અહીંયા લખીશું જીરો એક્સ. એક્સ આપ્યો નથી માટે જીરો એક્સ લખી શકાય, વત્તા વાય બે આ બાજુ આવે માટે થશે માઇનસ ટુ બરાબર જીરો. બીજું, ત્યાર પછી ત્રીજું બે એક્સ બરાબર ત્રણ.
માટે સૌથી પહેલા એક્સ વાળું પદ આપેલું છે ટુ એક્સ, વાય વાળું પદ આપ્યું નથી, માટે એને જીરો વાય કહેવાય. જીરો ગુણ્યા વાય એટલે જીરો, કોઈ મતલબ જ નથી. વત્તા સોરી ત્રણ આ બાજુ આવશે એટલે થશે માઇનસ ત્રણ બરાબર જીરો. ત્યાર પછી દાખલા નંબર ચાર, પાંચ વાય બરાબર બે. સૌથી પહેલા એક્સ વાળું પદ આપણને આમાં આપ્યું નથી, જીરો ગુણ્યા એક્સ કરીએ તો કોઈ ફરક પડતો નથી, માટે જીરો એક્સ વત્તા પાંચ વાય, બે આ બાજુ આવે, માઇનસ બે બરાબર જીરો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલે સુધી અભ્યાસ રાખીએ છીએ. વધુ અભ્યાસ એટલે કે પ્રકરણ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક નો આપણે આવતીકાલે નવા ભાગની અંદર અભ્યાસ કરીશું. જો આગળના પ્રકરણમાં પણ આપણને કંઈ કચાશ હોય ઉદાહરણમાં, સ્વાધ્યાયમાં અથવા તો ગણિતના કોઈ પણ ટોપિકની સમજૂઆતમાં, તો આપ વીડિયો અગાઉના પ્રકરણના વીડિયો જોઈ લેજો. દરેક વિડીયોની અંદર ગણિતના બધા જ ટોપિકની આપણે સંપૂર્ણ ચર્ચા કરેલી છે. આવતીકાલે નવા ભાગમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.